તળાજા શહેર તેમજ તાલુકામાં યોજાનાર વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને ધ્યાને રાખી અને પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં હોમગાર્ડ ઓફિસ ખાતે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર ધવલ સુનેસરાના અધ્યક્ષસ્થાને સાંજના છ કલાકે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તારીખ સત્તર જૂનના રોજ બકરી ઈદ તેમજ ભીમ અગિયારસ સહિતના હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને ધ્યાને રાખી અને તળાજા પોલીસ અધિકારી દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે વિવિધ વેપારીઓ તેમજ તળાજાના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તહેવારો દરમિયાન શહેર અને તાલુકામાં સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે તેવી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.